CID murder થયું.
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़.
ફોન આવ્યો. હલો, મારે તો અભિજીતને બોલાવવા જ પડશે. અભિજીત કઈ ગયો લા? હારો મરી ગયો કઈ?
સર, મને ખબર નહીં પડે, દયાને બોલાવવો પડશે.
તો દયાને બોલાવી લઈ જાય
હા સર, બોલાવો.
કામ છે.
દયા, ઓ દયા, દયા! લોકો તો એવું કહેતા હતા કે દરવાજો તોડ્યા. દયા તો આરો દરવાજો પારો જાય. દયા, બહાર નીકળ ને.
લા, કોણ છે તેનું?
અલા, તું તો ખબર પડી બહાર નીકળ્યો હારા.
આ દરવાજો છે.
હા સર, સર તો ખુલા સર, તમે મને શું કરતા હતા?
દયા, એક કેસ આવ્યો છે. દયા, કઈ તો ગડબડ છે.
રાતે હું ખાધેલું?
અલા, પેટમાં નહીં, પેસમાં ગડબડ છે. તમારથી હવે કામ જ નહીં થાય. હવે સાલુકને જ બોલાવવા પડશે. જાઓ, સાલુકને બોલાવી લાવો.
હા સર, જીએ સર, બોલાવો.
સાહેબને આટલી બધી ઇજ્જત. સાલું તો ચૂકી હોય, બધાની કિડની કર લે.
હા, એ ચૂકી ગયા.
સાલું કે સાહેબ, તમારે બોલાવે છે.
પ્રદ્યુમન સર, ચાલો ચાલો ને.
આપણે સોરી કે ઘંટા કોણ
સારું કે ઘંટો કરવાનું. Coming sir.
Mummy.
Yes.
Sir, અમે લઈને આવ્યા સર.
સાલુકે, આપણે કેસ સોલ્વ કરવા જવાનું છે. તે સાહેબ જોડે.
આવી ગયા, આવી ગયા.
એ ચલો.
ફોન તું એક.
મેં છું કાલો ડોન. આ દુનિયામાં મારથી કોઈ નહીં બચે.
અલા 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 અલા.
આ તો લારી જ નહીં બચવા દે મને.
દયા, દરવાજો તોડ દે. દયા ચંપો કરે.
દરવાજો તોડ નાખું.
અબે દયા કમજોર હે ક્યાં?
બહુ હેવી લાગે હે, એક ફટકા નહીં તૂટે.
બીજો ફટકો માર.
હારું, મારો ઉપર.
દયા, દરવાજો તોડ.
તોડ નાખ્યો.
દયા, તું બેડરૂમમાં ચેક કર.
હા સર. હા, બેડરૂમ તો જો, બેડરૂમ તો મને બોલો આવી.
મને તો તારી પર નહીં ફાવે, હું તો જઉં.
ઉભર ઉભર, સાહેબ બોલશે, ઉભર.
ના પણ મને તારી વગર નહીં ચાલે.
ઉભર.
ના તો હું જઉં.
દયા કઈ ગયો?
તો ખબર નહીં સર, દયા કઈ.
એના રૂમમાં તો કશું જ નહીં મળે. અજય મળે છે ને તો જ જવું પડશે આપણે. ચલો.
ચાલો તો સર, હેડો. એ દયા.
સારું, આમ તો ઊંઘ આવે, આમ તો ઊંઘી ના આવું.
અલા, આલસી, ચાલ.
પણ દારૂ પીને આવું તું?
ચાલ ને.
આટલું હતું?
આલસી.
હે?
સાહેબ, મસ્તી.
ચાલ ને. અરે, ચાલ ને યાર.
ચલો. પથ્થર આવી ગયો એટલે પડી ગયું મેં.
કાકા ઊંચું નહીં કરતા, ઊંચું નહીં કરતા.
અલા પણ દયા, પગમાં પથ્થર આવી ગયો મારા.
આ તમારા લીધે
અલા,
આ પેલો પતો મન ભૂખજો તો દેખ, ત્યાં લીધે ચોર નાહી ગયો.
હવે હારો એનથી ડોટા તો નહીં, આપણું ડોટા ડૂટાઈ કરે હે. એનું શું કરવાનું?
હે, મારે શું વાતો કરતા હતા તમે લોકો?
કઈ નહીં, કઈ નહીં સર, તમારી તમે કશું નતા કહેતા.
દાળમાં તો કુછ ગડબડ છે. તમે બેને મારે ટળવો જ પડશે હવે.
ના ના સર, એવું ના કરતા.
તમારી જગ્યા પર બીજો કોઈ લેવા જ પડશે હવે મારે.
ના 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 સર, હું તમારા પગે પડી, એવું ના કરતા.
ના ના,
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
ના, હવે તો મને ચાલો ને મન કરતા ના.
મને વિશ્વાસ આવે છે? હે, તમે તો મારે કાઢવો જ પડશે હવે.
સર, ઓ સર, મેં તમારા વિમલ લાયા સર.
વિમલ તો મને બહુ ભાવે. બોલો જુબા કેસરી.
સર,
તને નહીં કાઢું મારા ભાઈ, તને નહીં કાઢું બસ.
સર, માની જાઓ સર.
અભિજીત, લુખ્ખા જાય.
આવો સર, બોલો સર.
નદીમાં ચોર ના આડે તો પર્વત બની સંતો હશે, તો તારે શોધવાનો છે, જલ્દી જા. શોધ,
સર, કઈ નિશાન તો મળશે ને?
મળશે નિશાન, જા.
હા સર, હોદું. સર, या कोई का चंपल है सर, ये चंपल मिला સર. આ ચંપલ કોઈનો મળ્યો સર?
લા ટોપા, ચંપલ તો મારો જ છે, તારું કશું કામ જ નહીં. તું દયાન બોલાય લે જા.
સર, દયા સર રિહાઈ ગયો સર.
કમ
સર, એને જેમ્સ ખાવી હે.
જેન્ટ્સ લઈ આલ જા ને.
જે સુધી મને જેમ્સ નહીં ખવડાવું તો નોકરી જ નહીં જવાનું.
એવું છે ને?
દયા, એટલે પદુમન સર તમે બોલાવે હે.
હું તો જેમ્સ ખાધા વગર નહીં આવવાનો.
એમની હાલત આ જેમ્સ મંગાઈ હે.
અલા, શું વાત કરે છે?
ચાલો તારા સર બોલાવે હે આપણું હેડો.
ચાલો ચાલો, આજે તો જવું જ પડશે.
કાલુ અડ્ડો તો આપા હે આપા.
એવું
હે દયા, એફા જ કાલુ અડ્ડો હે.
ચાલો, આપણે ત્યાં આવી જશે.
ચાલો પદુમન સર, એફા જઈએ.
છોડ CID BID ને, હું તો કોઈથી બીતો નહીં. ચાલ.
છોડ, મન તો ચડી ગયું છે, બાકી CID મને પકડી લેશે.
લે, પેલા કાલુ ચોર હેડે, પકડો. લા ડોપા મને નહીં, પેલા કાલુ ચોરને કીધેલું.
ના ડોબા, તમે બંને બંને ડોબા જ છો. ગાડી કાઢો, જાઓ હેડો.
ચલો.
ઘંટો બધું મેં સર ગાડી લઈને જવાના, ગાડી મારો પંચર પડ્યું છે, તો આપણે કામના જવાના હે.
લા મારા બાપ, હું પાગલ થઈ જઈશ તમારા ચક્કરમાં. ગાડી છોડો, દોડતા જ જઈએ. ચલો પકડવાને.
ચલો. જવા દે ગંડાને.
લા હવે ડોબા, વહેલા હેડો ને.
હા, સર, આયા છે. સર, અમે આયા.
ચલો, અંદર જશે, એને હોજીએ. ચલો.
હું કંકુ અંદર હશે, ખબર તો પડતી નહીં.
હા, ચાલો.
અલા, અંદર જશે.
હા, જાઓ તમે ઉભા જાઓ, અમે આવી જાઓ, ઉભા જાઓ. હા, ઘંટો માટે પેલો લુખ્ખો ભાઈ કોણે નહીં વાપરતો મારો હારો.
હા.
પેલો લુખ્ખો.
ઓ પત્તુમન સાહેબ, પત્તુમન સાહેબ, તમારો ફોન લાવો ને.
સાહેબ, સાહેબ, ફોન કરો.
હા, લો ને.
હા,
લાઈટ ચાલુ કરો.
લાઈટ ચાલુ કરો.
લાઈટ જ ચાલુ કરીએ ને તમે લોકોને.
હા, કરો.
અરે છોડો, કાળુને પકડો.
હા સર.
ચલો.
આ પત્તુમન તો લાગે લુખ્ખો, ફોન બી નહીં વાપરતો.
હવે અને આપણો કે નોકરી કરી નાખી ઘંટો ને.
આપણે જ નીકળી જવાનું.
હવ ઘંટો તો કરવાનો, અમે નીકળી જઈશું.
હા, લુખાએ ફોન બી નહીં વાપરાતો.
હવે આપણે દયા મને દે, મને ભૂતરી હે.
હું વાત ચલે હે.
પટ પટ સર.
પત્તુમન સાહેબ, પત્તુમન સાહેબ,
કાલુ ચોર, કાલુ ચોર, કાલુ ચોર.
અલા, મને તો ભૂતળી બહુ બીક લાગે, મેં તો ચાલ્યો ઘેર.
સર, તમે કઈ જાઓ સર? ચોર.
કાળું પકડી લો.
મને છોડ દો સાહેબ, મને છોડ દો.
તો નહીં છોડ્યા દે.
ऐसे कैसे जाएगा हमारे?
હા તારે એક મર્ડર કિયા હે તૂને.
अब सजा तो भुगतनी पड़ेगी.
ના સાહેબ.
એક મિનિટ સર, એક મિનિટ સર, એક મિનિટ સર.
बोल बोल बोल, तूने क्यों उसका मर्डर किया?
સાહેબ, આનો બદલો તો હું લઉં છું.
હા, લે.
सर मारो, सर मारो.
ખસા જાઓ પત્તુમન સાહેબ, પેલા કાળુ ડોનને પકડાવ, ચા પિયાજી.
હા, અભિજીતને નહીં કેવું, આપણે એકલા એકલા ચા પીએ. ચલ.
અભિજીત, અહીં બેજે, કાળુ ડોન કઈ જવું ના જોવે.
હા, આગળ તારું પત્તું ઉડી ગયું.
હારું હારું.
આ ગન જોઈ તાર માથામાં આવી જશે.
હા.
હા સર.
હવે આવીએ છે, અર્જન્ટલી કામ છે.
હા, ચલ.
હારું હારું
આનું ફોર્મ છે, જેલમાં જવાનું.
હા, ચલ.
હારું હારું.
10 મિનિટ જોડાશે.
મેં તને બે વિમલ આપું, મને છોડ દે.
તું એ મને બે વિમલ આલે, તું રિશ્વત આલે હે? હારું, જતો જા. આ તો હવે ગયો, હવે મેં વિમલ ખાવાનો.
ચા કેટલી કડક હતી હો.
હા, મસ્ત ચા હતી, બોલ.
લે અભિજીત, અભિજીત, અભિજીત,
શું થયું? કાળુ ડોન, કાળુ ડોન મને મારીને ગતો રહ્યો.
કાલ હવે
હવે એને ફરતી મારે એક્ટિવાને પકડવો પડશે. તને કશું થયું નહીં ને?
ચાલો. ના, કશું નહીં થયું.
સાલુંકેને ફોન માર.
બસ, સારું કે ફોન મારે મને ફોન.
હલો સાલુંકે, જલ્દી 108 મોકલ. આ અભિજીત નું વાગ્યું.
સારું કે કેમ ના આવ્યો?
ઈ પેલા દવાખાના પડ્યો દાખલ થઈ.
એ હારો કશું કોમનો જ નહીં, એને હોસ્પિટલમાં જ ઘાલ દેવાનો.
આવ ચલો આને લઈ જઈએ.
ચલો, આને જ લઈ જઈએ આપણે.
મારી પરી જશે અભિજીત.
મેં અભિજીત ને વિમલ ને રિશ્વત આપેલી.
ના સર, ના, એવું કશું નતું કર્યું.
એક ટામેટા માટે મર્ડર કરી નાખવાનું.
હા, ટામેટો તો મારી જાન છે.
ટામેટા બદલે તો રીંગણ આલ દેતો.
ના, મારે તો ટામેટો જ જોઈએ.
અલા, મેં તને હવે 1 કિલો ટામેટા લઈ પણ તું કોઈનું મર્ડર ના કરતો.
હા સાહેબ.
અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલ
EAGLE GROUP SAVLI like કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ
અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
કરો.
સબસ્ક્રાઇબ કરો.